આવો. માં તમે નગર તેણવારું મન તોલી ગવરાયું મારી પણિયોટના મકવાણાની ચહેરાઓ. મારી નૈણ મેહુરની ચેહર ગવરીજી પલિયડ ઉવારસદ પગ ફેરો કરનારી ચેહર આવો. એ ચેહર તમે ચૌદે પરગણે નાતવી હો તરમો ઢારે આલમમાં આગવી ઓળખોણ રખાઈ મારી ભીખા ભુવાની જીવનની ચેહર આવો. એ પાવડિયા સંતનો વાજો જોડો મારી ચેહરની વેળા.
બેસી જજો ભાઈ બધા, ભૂઈ ભૂઈ બેસી જજો બધા.
કે ભાઈ સભાવાળો, મંડળ વાળો, મારા ચેહરભાઈના મોતીઓથી મુઘા મહેમાનો, દરબારીઓ, મારી નાતવાળો, મારો શિવજી, મારો પરમાત્મા, રાજુભાઈ દરેકને લાજ રાખશે. સુરેશભાઈ, મહેશભાઈ, જેવું જેનું મન છે, જેવો જેનો વિશ્વાસ છે, જેવો જેનો ભરોસો છે, એવું વેરાય ના રચાવું મારું નામ કાબરી વસાડી માતાની છે. તમારો દેરો મરક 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 સીધો છે. હું મકવાણાની માતા એવું કહું છું. હું પડિયત ઉવારસદ બેગમ વાઘનું કરનારી માતા એવું કહું છું. હું ઉવારસદ ટેબલીનું પરમાણ એવું કહું છું. સદાય તમારી વાડીમાં કોઈ દાડો કડવું છોડ ઉગવા દૂધ મારું નામ આખા માતા નહીં, એવું હું પડિયતના મકવાણાની માતા કહું છું. તમારો કરેલો અવસર હોનાનો થઈ ગયો. હું નારાયણ મેહણની માતા એવું કહું છું. આ ફૂલ બરોબર ઓના હાલ્યો છે. હું મકવાણાની માતા એવું કહું છું. એની કાશી દરબારમાં જેના બોલાવું મારું નામ માતા નહીં, એવું હું પડિયતના મકવાણાની માતા કહું છું. વેરા જેની વેરી થી હોય, સમય જેનો કપરો હોય, અંદર દોતના નીતિનભાઈ વેર પડ્યું હોય, વેરા એની ખબર ના લઉં મારું કાળી નાગણીનું વેણ છે.
બાપો બાપો.
એવું
એ ભાઈ હે.
તમારી વાળા વસ્તીની ઓર મારો રોમ રાખશે. સદાય ભેડે ભેડે ના રહું, મારું નામ છે.
બાપુ બાપુ.
મારી નાતવાળો, હું તમારી નાતનું શોખું છું. હું નાતની ટોપિયાત માતા છું. નાત મને ટોપું ભળાવન પૂરું ના કરું, અઢારે આલમ મને ટોપું ભળાવન પૂરું ના કરું તો આખા હું મકોણાની માતા નથી ભાઈ. દુઃખના દરિયે મેલિયાએ સુખના સોયડા ના કરું તો મારું નામ છે હે નહીં. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. તે ભાઈ નીતિનભાઈ રબારીઓ જે આદરણ એને ખબર પડે છે, વાપરવાની જીગર હોવી જુઓ. હું પડિયતના મકોણાની છે હરે, હું રૂપિયાવાળા ને પૈસાવાળા જ ગણાવે, પણ દેવના પાછળ હવા રૂપિયો વાપરેલો કદી ફેલ જ્યો નહીં જહાની. હું રબારીની માતા એવું કહું છું. હું દરબાર વટવાળી માતા એવું કહું છું. મારો શિવજી, મારો પરમાત્મા એવું કે જેટલા જેટલા ભુવા, જેટલી જેટલી માતાઓ આ ગાદી પર બેહીન જે આશી આલીને જાહે એની પુણ્યની પાળ બંધાઈ જાહે. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. બધી દેવીઓ મોટી જ છે, કોઈ નાની છે નહીં. મારો રોમ એવું કે છે. અને સદાય જો બરોબર ચડતી કળા ના રાખું તો મારું નામ છે નહીં. લુગડું ફાટો નીતિનભાઈ, હૈના ઘેર જઈને હંધાય. હૈના ઘેર જઈને હોદવાનો વેત ના હોય તો ઘેર હોય દોરાથી હંધાય, પણ કરમ ફાટ્યો હોય તો દેરો જ હોદું. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. અને ફાટેલો કરમ ના હોતું તો મારું રબારીની માતાનું વેણ છે.
મા મા બાપો ઉવારસદી ચેહર બાપો. હે ભાઈ, હે ભાઈ, હે ભાઈ, હે.